એપા થોડોક અવાજ ઓછો રાખજો.
નમસ્કાર, પ્રજાપ્રિય ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડીયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મોટી મોટી વાતો ગુજરાતમાં હંમેશા થતી આવી છે અને એમાં જ ગુજરાતના શિક્ષણ પર સવાલો થાય છે. ત્યારે અનેક જગ્યાએ મોટી મોટી સ્કૂલોના લોકાર્પણ અને એના ખાતમુહૂર્તો પણ ખાતમુહૂર્તો પણ આપણે જોયા છે. ત્યારે પાદરા તાલુકાનું ચોકારી ગામનું સુથારીપુરા વિસ્તાર છેલ્લા ચાર વર્ષથી શાળા વગરનું છે. અંદાજે દોઢસોથી વધુ સંખ્યાના બાળકો અહીંયા આગળ ભણતા હતા, પરંતુ તંત્રની એટલી મોટી બેદરકારી કે શાળા બનાવવાની શરૂઆત કરતા પહેલા કોઈ પણ પ્રકારનું પ્લાનિંગ વગર, મેનેજમેન્ટ વગર શાળા તોડી પાડવામાં આવી. મિત્રો, શાળા તો તોડી નાખવામાં આવી, પરંતુ અંતે બાળકો ખુલ્લામાં વરસાદમાં કહી શકાય કે એવી પરિસ્થિતિમાં ભણવા માટે મજબૂર બન્યા છે કે જે ખરેખર અત્યારે આપણે જોઈ શકીએ તેમ નથી. આપણે જે રીતે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છે એમ પાદરા તાલુકાના ચોકારી ગામથી અત્યારે આપણે લાઈવ છીએ અને જેમાં હાલ આપણને જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, એક ધોરણથી લઈ પાંચ ધોરણ સુધીના તમામ બાળકો જે છે એ અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે અને તમામ બાળકો એક સાથે અહીંયા આગળ એક જ પ્રાંગણમાં ભણી રહ્યા છે. ગુજરાત સરકાર એમ કહે છે અને માનવતાની દ્રષ્ટિએ પણ બાળકોને ખુલ્લામાં ન ભણાવવા જોઈએ એ પ્રકારની વાતો આપણે સાંભળી છે, કારણ કે આજુબાજુ ચારે તરફ ખેતરો છે અને આ ખેતરોમાં મિત્રો ઘણા બધા સર્પ અને ઘણા બધા એવા જીવજંતુઓ, પ્રાણીઓ હોય છે કે જે બાળકોને નુકસાન પહોંચાડી શકે છે. વરસાદ ચોમાસાની સિઝન છે ત્યારે સુરતની અંદર તક્ષશિલા કાંડ થાય છે, બાળકો ઊભે ઊભા સળગી જાય છે, ત્યારે તંત્ર જાગે છે. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે તમામ મલ્ટીપ્લેક્સોની અંદર, ઘણા બધા મોલની અંદર જે ગેમિંગ ઝોન છે તેને બંધ કરી દેવામાં આવ્યા, સીલ કરવામાં આવ્યા, કારણ કે નાના નાના બાળકો ત્યાં બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે મહત્વની બાબત છે કે પાણી આવ્યા પછી પાળ બાંધવી એ કેટલું યોગ્ય છે? અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બાળકો તકલીફમાં છે, કઈ હાલતમાં ભણી રહ્યા છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. ના ચોખાઈની કોઈ આગળ ધ્યાન રાખવામાં આવ્યું છે, ના પાણી કે ના કોઈ પણ પ્રકારની આગળ પરિસ્થિતિ બાળકોની છે. હાલ આપણે અહીંયા આગળ જે શિક્ષક છે તેમની સાથે પણ વાત કરીશું, કેટલા બાળકો છે, કઈ પરિસ્થિતિ છે. આપણે જોઈ રહ્યા છે અહીં બાજુમાં જ મિત્રો કેનાલ છે, કેમિકલની કેનાલ અને ઈસીપીએલ કદાચ એનું નામ છે, અને આજુબાજુ ઘણા બધા ખેતરો આવેલા છે, સામે પણ આપણે જોઈ રહ્યા છે અને ખુલ્લા ખેતરો છે. અહીંયા આગળ કોઈ પણ પ્રકારની બાળકોની સેફટી નથી. આ તમામ બાળકો જે છે હાલ ખુલ્લામાં અહીંયા આગળ ભણી રહ્યા છે અને એક ધોરણથી લઈ પાંચ ધોરણ સુધીના બાળકો અહીંયા આગળ અભ્યાસ કરી રહ્યા છે. સાહેબ, શું નામ છે તમારું? આ શાળાનું નામ શું છે અને કેટલા કયા ધોરણના બાળકો છે?
હું મુખ્ય શિક્ષક છું અને આ શાળાનું નામ સુથારીપુરા પ્રાથમિક શાળા છે.
જી જી
અહીંયા એકસો આઠ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, બાલવાટિકાથી માંડી ધોરણ એકથી પાંચ સુધી.
જી જી અને કેવી તકલીફ છે, આ કેવી રીતે બાળકોને અત્યારે ભણાવી રહ્યા છો?
અત્યારે આ જે પરિસ્થિતિ છે તમે જો એ જ પ્રમાણે અમે કામ કરી રહ્યા છે.
અને આ વચ્ચે પડદો કેમ લગાવવામાં આવ્યો છે?
બાળકોનું ધ્યાન ભટકે નહીં
હમ
અને એટલા માટે એ વ્યવસ્થા કરી છે.
કયા કયા ધોરણના બાળકો છે?
આ ધોરણ ચોથાના બાળકો છે, પેલી બાજુ ત્રીજાના છે, પેલી બાજુ પહેલું બીજું છે અને પેલું પાંચમું છે.
જી હા, ઓકે, એટલે અહીંયા આગળ એકથી પાંચના બાળકો એક સાથે ભણી રહ્યા છે.
એક છે, હા.
દર્શક મિત્રો, ગુજરાતના શિક્ષણની હાલત આપણે જોઈએ છે. અહીંયા આગળ ચોથા ધોરણના બાળકો છે, ત્રીજા ધોરણના બાળકો છે, પાછળની તરફ આપણે જોઈ રહ્યા છે એ પાંચમા ધોરણના બાળકો છે. મિત્રો, એક જ જગ્યા પર એકથી પાંચ ધોરણના બાળકો એક છતની નીચે, એક શેડની નીચે ભણી રહ્યા છે. ન સ્કૂલની વ્યવસ્થા છે, ના કોઈ પણ પ્રકારના સારા ટોયલેટની વ્યવસ્થા છે, ન પાણીની વ્યવસ્થા છે, ન અહીંયા આગળ બાળકોને સારી જગ્યાએ જમી શકે તે પ્રકારની વ્યવસ્થા છે. ગુજરાતની સરકારી શાળાઓની શું પરિસ્થિતિ છે, એમાં પણ પાદરાની સરકારી શાળાઓની શું પરિસ્થિતિ છે આપણે લાઈવ જોઈ શકીએ છીએ. અહીંયા આગળ આપણી સાથે બીજા પણ શિક્ષક છે, તેઓ સાથે પણ વાત કરીશું, કારણ કે વધારે પડતી બાળકો સાથે તકલીફ જો ભણાવવામાં પડતી હોય તો શિક્ષક છે. સાહેબ, તમારું શું નામ છે, કયા ધોરણના બાળકોને ભણાવો છો?
ધોરણ પાંચ છે.
હમ
મારું નામ યોગેશભાઈ છે. એ ધોરણ પાંચ ધોરણ ભણાવીએ છે.
સાહેબ, કેવી તકલીફ પડે છે બાળકોને ભણાવવા? કેમ કે ચોથું ધોરણ, પાંચમું બધા સાથે જ છે.
સાહેબ, આમ તો પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા હતી, પણ નવા સત્રથી એ ભાઈ રહેવા આવ્યા છે, એટલે અમારે અહીંયા આગળ હમણાં અમે બેસાડીએ છીએ અને બાળકોને શિક્ષણ આપીએ છીએ.
ક્યારે સ્કૂલ બનશે એવું કઈ પ્લાનિંગ છે, ખ્યાલ છે કે કોઈ તમને માહિતી આપવામાં આવી છે?
એ એવું મૌખિક નહીં, પણ આમ ખ્યાલ એવો છે કે લગભગ એમનું કંઈ ટેન્ડર કંઈ બહાર પડી ગયું છે, પણ કોઈ કંઈ લેતું નહીં એવું કંઈ જાણવા મળ્યું છે. બીજું કંઈ છે નહીં.
ટેન્ડર બહાર પડી ગયું છે પરંતુ કોઈ લેતું નથી. દર્શક મિત્રો, કોઈ પણ મેનેજમેન્ટ વગર, ટેન્ડર પ્રક્રિયા વગર કહી શકાય કે આડેધડ સ્કૂલ તોડી નાખવામાં આવી અને સ્કૂલ તોડી નાખ્યા બાદ હાલ બાળકોની પરિસ્થિતિ આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે. ભર વરસાદની અંદર લોકો, રહીશો જે છે પોતાના બાળકોને ભણાવવા માટે, સ્કૂલ બનાવવા માટે અહીંયા આગળ રજૂઆત કરવા માટે આવ્યા છે. આપણે પણ તેઓ સાથે સીધો સંવાદ કરીશું. હાલ પાદરાના ચોકારી ગામથી આપણે લાઈવ છે ને, જેમાં જોઈ શકીએ છીએ એમ તમામ ગ્રામજનો જે છે મોટી સંખ્યામાં વરસાદમાં પલળતા પલળતા પણ આ બાળકો માટે આવ્યા છે. સાહેબે કહ્યું કે વૈકલ્પિક વ્યવસ્થા હતી. શું વૈકલ્પિક વ્યવસ્થા હતી અને કેટલા સમયથી, કેટલા વર્ષથી આ પ્રકારની તકલીફ છે, શું તકલીફ છે?
અત્યારે આ જે પરિસ્થિતિ છે ચાર વર્ષથી લઈને ચારથી પાંચ વર્ષ થયું છે, એના માટે વૈકલ્પિક વ્યવસ્થામાં આપણે બાજુમાં મકાન આપેલું હતું. હવે ચાર વર્ષથી અત્યાર સુધી બેસાડ્યા, એટલે ચાર વર્ષથી આ લોકોને કોઈએ કશું જોયું નથી કે કોઈ અહીંયા આગળ ઓડિટ કરવા કે વિઝિટ કરવા પણ જોવા માટે આવ્યા નથી કે સ્કૂલની પરિસ્થિતિ શું છે. અત્યારે હવે મારે શું છે કે ચાર વર્ષ પૂરા થયા, ચાર વર્ષ પછી મકાનમાં રહેવા માટે મકાન ખાલી કર્યું, એટલે એમને લેખિતમાં એક રજૂઆત કરવામાં આવી કે ભાઈ મકાન માલિકને રહેવામાં આવવાનું હોવાથી આપણે મકાન ખાલી કરેલ છે અને આપણે પત્રોના શેડ નીચે બાળકોને બેસાડીએ છીએ. આવો લેખિતમાં રજૂઆત કરતા એ લોકોનો પરત મૌખિક અમને જવાબ મળ્યો કે ભાઈ શેડ નીચે બેસાડી શકાય નહીં અને શેડ નીચે બેસાડવું યોગ્ય નથી, એના માટે તમે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરો.
એવું એવો જવાબ આપ્યો, શેડ નીચે ના બેસે.
હા, શેડ નીચે બેસાડી ના શકાય એ રીતનો તેમનો મૌખિક જવાબ આવેલો છે.
એટલે એમાં એ લોકો એવું કે શેડ નીચે બેસાડીને એના માટે ટ્રાન્સપોર્ટ કરીએ છોકરાને, મતલબ કે ગમે તે કરખડી છે, ચોકારી છે કે ડબકા છે, કોઈ પણ જગ્યાએ મતલબ કે મોકલી શકે. હવે નાના નાના અમારા છોકરા છે, એકદમ નાના, એટલે કે કોઈ એમ ટાઈમે આવી ના શકે. બીજું કે લઈ જવા લેવામાં અમને તકલીફ પડે, એટલે ઘણા બાળકો તૂટી જાય. અત્યારે દોઢસોની સંખ્યામાં હતા છોકરા, અત્યારે અમારે એકસો આઠ સંખ્યાની છોકરાની સંખ્યાઓ થઈ ગઈ છે. એટલે મતલબ કે કેટલા સંખ્યામાં છોકરા ઓછા થઈ ગયા, ભણતરમાં મતલબ કે એમને તકલીફ પડે જ.
ભણતર બાળકો
અને બીજા પણ કેટલાક વાલીઓ પણ શાળા તોડવાનું આ મતલબ કે અઢીથી ત્રણ વર્ષનું મતલબ કે શાળા તોડવાનો ટાઈમ થયો છે.
કેટલા વર્ષ પહેલા શાળા તોડી નાખવામાં આવી?
બે હજાર બાવીસની વાત છે.
બે હજાર બાવીસથી શાળા તોડી નાખવામાં હજુ સુધી બનાવવામાં
હજુ સુધી અમને કેટલી વાર રજૂઆત કરી છે શાળા બનાવવા માટે.
રજૂઆત અમે જાતે જઈને કરેલી છે જિલ્લામાં જઈને.
અમે તાલુકામાં પણ ગયેલા છે, જિલ્લા શિક્ષણ સમિતિમાં પણ ગયેલા છે. જિલ્લા શિક્ષણ સમિતિમાં પહેલા અરજી લઈને ગયા,
પહેલા તો અરજી
રજૂઆત કરેલી
એ લોકોએ અરજી સ્વીકારી નથી.
સ્વીકારવામાં જ નથી.
પહેલા તો એવું કીધું કે જો તમારા ઓરડા મંજૂર છે, કોઈ ટેન્ડર લે એટલે આ તમારું કામ મતલબ કે થઈ જશે.
મંજૂર છે.
પણ કઈ સુધી ટેન્ડરો આ લોકો બહાર પાડ્યા જ કરે છે. ટેન્ડરની મતલબ કે એમની જે રકમ છે એ લોકો બી એવી રાખે છે કે જેમને પોસાતું ના હોય. પણ પોસાતું કેમ ના હોય? કારણ કે એમને પણ એમાં કેટલુંક મારી ખાવાનું હોય, બરોબર છે. એટલે એ લોકોને પોસાતું નથી. એમ કે છે કે ટેન્ડર કોઈ લેતું નથી, તમારું અંદરનું કોઈ હોય તો ટેન્ડર લેવડાવો. પણ આ લોકો ટેન્ડર,
એટલે તમને એવું કહે છે કે તમારું અંદર
હા
હા, કોઈ અંદરનું
ટેન્ડર
હા, તમે તમારું અંદર લઈ શકો, લે આવો.
હોય તમારું ટેન્ડર લઈ શકે એવું, તો એ લોકોને કહો કે ટેન્ડર તમે તમે લઈ લો એમ.
આવું કોણ કહેતું?
એ અમને શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારીએ કીધેલું છે.
જિલ્લા શિક્ષણ અધિકારી જે પહેલા બે હજાર બાવીસમાં મેળામાં હતા, તે મેળામાં અમને આવો જવાબ આપ્યો હતો કે તમારા કોઈ અંદરનું હોય કે આ ટેન્ડર ભરી શકે તો આ ટેન્ડર લેવડાવી દો. તે છતાં હજુ આજે ત્રણ થી ચાર વર્ષ થયા, અમે જાતે ધારાસભ્યને રજૂઆત કરી, જિલ્લા પંચાયતના સદસ્યને પણ રજૂઆત કરી, તે છતાં પણ હજુ આ શાળાનો કોઈ જવાબ અમને મળતો જ નથી.
શું કીધું ધારાસભ્ય?
ધારાસભ્યને રજૂઆત કરતા અમને એમને આ શેડ બની આલ્યો છે, આવી આશ્વાસન આપ્યું છે.
આશ્વાસન જ આપે છે, એટલું જ કે છે કે ભાઈ તમારે જલ્દી જલ્દી જલ્દીથી જલ્દી આ કામ લેવડાવીશું કે જલ્દીથી જલ્દી કામ થઈ જશે. આ જ જવાબ મળે. મૌખિકમાં એમને આઠથી દસ વાર રજૂઆત કરી કે ભાઈ આ સ્કૂલનું શું થશે, આ સ્કૂલનું ક્યારે કામ થશે, એ જ જવાબ મળે કે ભાઈ જલ્દીથી જલ્દી કરીશું. પણ કોઈ જલ્દીથી એના પછી કોઈ ઓટો મારવા નથી આવ્યો. આ લોકોને જ્યારે વોટ જોઈએ છે જોઈએ તે ઘડી આ લોકો પાછળ પાછળ ફરે છે કે ભાઈ અમને વોટ આલજો કે જીતાડજો. વોટ લેવા માટે અહીંયા આગળ હાજર થાય છે. પણ જ્યારે મતલબ કે સ્કૂલનું કામ છે, આમ ખાતમુહૂર્ત કરી ગયા કોનું સ્કૂલનું, એના પછી કોઈ ભાઈ જોવા નથી આવ્યો કે સ્કૂલની શું પરિસ્થિતિ છે, છોકરાની શું પરિસ્થિતિ છે, છોકરા કયા ઘર ભણે, કેવી કન્ડિશનમાં ભણે.
શું પરિસ્થિતિ છે?
કોઈ
કોઈ
ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે.
ખાતમુહૂર્ત પણ થયેલું છે પણ કોઈ જોવા અત્યાર સુધી આવ્યો નથી. કોઈ હું તો કહું શિક્ષણ સમિતિનો અધિકારી જોવા નથી આવ્યો કે છોકરાની કન્ડિશન શું છે. કે એમને એમ જ્યારે સ્કૂલ હતી ત્યારે આ લોકો ઓડિટ કરવા આવે, જોવા માટે આવે, એમના ડિપોટી સાહેબ આવે, બધા જ આવે, બરોબર છે. પણ અત્યાર સુધી ત્રણથી ચાર વર્ષમાં એક ઓડિટ થઈ નથી કે કોઈ ભાઈ જોવા નથી આવ્યો અહીંયા આગળ. આ કન્ડિશનમાં છે.
અમે આટલી બધી ત્રણ થી ચાર દુઃખ રજૂઆત કરી, તે છતાં અમારી કોઈ અરજીની એમને ધ્યાનમાં નથી લીધું.
ચોક્કસથી બાળ
અને ખાલી આ ભાઈને અહીંયા રહેવા આવવાનું હતું તો ખાલી આ શિક્ષકોને આ પરિપત્ર તે બહાર પાડ્યો અને બે જ દિવસની અંદર એમનો રિટર્ન જવાબ આવ્યો કે આ શેડ નીચે તમારાથી નહીં બે. તો અમે આજથી ત્રણ વર્ષ પહેલા જે અરજી આલી છે એની કોઈ ધ્યાનમાં કેમ નથી લીધું?
અહીંયા આગળ ભય તો ખરો, ચારે બાજુ ખેતરો છે, બાળકોને
હા ભાઈ, અહીંયા આગળ બધું
ભય તો ખરો જ ને, ભય તો ખરો જ જબર.
બધી જ રીતે
બાળકોને નુકસાન થઈ શકે.
હા, નુકસાન તો થાય જ ને, બધું બહુ ભણતર.
નુકસાન ને ભણતરમાં એમને મોટો અત્યારે કહેવાય છે કે જે છોકરા છે, બરોબર છે, એકથી શરૂઆતનું છે આ પાયાનું, મતલબ કે આપણો છોકરાનો પાયો છે.
અને એકથી પાંચ ધોરણ એટલે આપણો પાયો કહેવાય.
આ ઇમારત બનાવવા માટે ઇમારત માટે શું છે, પાયો જરૂરી છે.
પાયો કાચો રહી જાય,
આ છોકરાનો પાયો કાચો રહે તો ઇમારત તો બનવાની જ નહીં. એટલે મોટા થઈને કરવાના શું? અહીંયાથી જો એમનો પાયો ઘડતર એમનું મજબૂત નહીં હોય, બરોબર છે. અને અત્યારે જુઓ છો તમે કઈ કન્ડિશનમાં છે, એક જ ઓરડાની અંદર બધા એકથી પાંચ ધોરણને છે, એટલે પાછું બાલવાટિકા આવ્યું છે. હવે છ ધોરણ થયું, છ ધોરણના છોકરા ખુલ્લી જગ્યામાં.
કોઈ ઓરડોય નથી, આ તો જાહેર ખુલ્લી જગ્યામાં.
હવે બધા સાહેબ અહીં ભણાવે, પેન બનાવે, છોકરાનું ધ્યાન બધે આજુબાજુ ભટકે, કયા આગળ છોકરું કોન્સન્ટ્રેટ કરે, કયા આગળ ધ્યાન આપે, એટલે એમનું ધ્યાન એ પણ દોરવાઈ જાય છે. એટલે ભણવામાં એમને પણ આ તકલીફ મોટી થાય છે. બાકી.
ચોક્કસથી બાળકોને ભણવામાં કેવા પ્રકારની સમસ્યા છે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. મિત્રો, આ પાદરા તાલુકાનું ચોકારી ગામ છે. ચોકારી ગામનું સુથારીપુરા વિસ્તાર છે. અહીંયા આગળ ચારથી પાંચ વગાના વિસ્તારના બાળકો છે ભણવા આવે છે. આપણે જોઈ રહ્યા છે કે શિક્ષક જે છે એ બાળકો સાથે વચ્ચે બેઠા છે. આવી રીતે બેસીને ભણાવવું પડી રહ્યું છે. આ પહેલું ધોરણ અને બીજા ધોરણના બાળકો છે, સામે જોઈ રહ્યા છે ત્રીજા ધોરણના બાળકો છે, પાછળ ચોથું અને પાંચમું ધોરણ, એકથી ચાર ધોરણ, એકથી પાંચ ધોરણના બાળકો અહીંયા આગળ ભણી રહ્યા છે. પરંતુ એક પ્રશ્ન સવાલ એ થાય છે કે પહેલા ધોરણના બાળકને શું ભણાવવામાં આવતું હશે, બીજા ધોરણના બાળકને શું ભણાવવામાં આવતું હશે? કારણ કે પાંચમા ધોરણનો અભ્યાસ જે છે એ ચોથા ધોરણના બાળકો પણ સાંભળે છે. તો ચોક્કસથી ભણવામાં ભણાવવામાં બાળકોની અવ્યવસ્થા થાય છે. સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ ખાડા, પાણી, ગંદકી, કીચડ બધું જ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. આ ખુલ્લા ખેતરો છે. ખુલ્લા ખેતરોમાંથી કહી શકાય કે પ્રાણીઓ તેમજ સર્પ જેવા ડેન્જર પશુઓ, પ્રાણીઓ અહીંયા આગળ આવી શકે છે અને બાળકોને ગંભીરમાં ગંભીર નુકસાન પણ કરી શકે છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા આગળ શાળા ન બનતા તેમજ શાળા બનેલી જૂની શાળાને તોડી નાખવામાં આવી વિધાઉટ કોઈ પ્રી પ્લાનિંગ માટે રહીશો હાલ ગુસ્સામાં છે. કેટલાક બહેનો પણ છે, આપણે તેઓ સાથે વાત કરીશું ચોક્કસથી. તેઓ બેન, તમારો કોણ છે, કોણ ભણે છે?
અમારે તો કોઈ સાહેબ ભણતું નહીં, પણ કેવું કે આ નાના બાળકો એ અમારો જ છે ને, આજુબાજુના બાળકો ભણે તે મારો જ છે ને, શિક્ષકો તે આપણા છે. અત્યાર સુધી શાળામાં વારંવાર અરજી આપવામાં આવી, વારંવાર લેખિત આપવામાં આવ્યું તો કોઈ સુવિધા નહીં. એકથી ચાર ચાર વર્ષથી પેલા પંકજભાઈના મકાનમાં આ સાહેબોએ બાળકો ભણાવ્યા. ત્યાં એ પંકજભાઈને જ્યારે રહેવાનું થયું ત્યારે સાહેબોને લેખિત આલ્યું. ત્યારે આ ચૈતન્ય ઝાલા સાહેબે શું કીધું, આ શેર મારી આલ્યો, આ શેર મારીને જતા રહ્યા. ત્યાર પછી હું છોકરો ભણે, એકથી પાંચ ધોરણનો છોકરો ભેગો ભણે, આ છોકરાનું ધ્યાન કઈ જાય? ચોથું ધોરણ ભણાવતા એનું પાંચમામાં જાય, પાંચમું ત્રીજાનું ભણાવતા એનું બીજામાં જાય, બીજાનું ભણાવે એના ત્રીજામાં જાય, એવું ધ્યાન જાય. એટલે ભણતરનો પાયો એકથી પાંચ ધોરણમાં હોય, એકથી પાંચ ધોરણમાં ભણતરનો પાયો જતો રહે એટલે છોકરું કેવું થાય આગળ જ કાચું રહે, કાચું રહે.
બાળકોનો અભ્યાસ ભણતર કાચું રહે
એટલે પછી હું અત્યારે વ્યવસ્થા કેવી જોઈએ? જો શાળામાં કોઈ જગ્યાએ સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે?
અને છોકરીઓ પણ, બાળિકાઓ પણ.
હા, બાળિકાઓ છે નોન નાની. અત્યારે છોકરીઓ કઈ જાય? છોકરાઓ તો ગમે તે જાય, છોકરીઓ કઈ જાય નોન નાની? કોઈ શાળામાં સંડાસ બાથરૂમની સુવિધા છે? પાણીની સુવિધા છે? અમારા નાના નાના બાળકો અત્યારે સુધી ભણ્યો તે ઘેરથી બોટલો ભલાઈ ભલાઈને જ ભણ્યો.
લાઇટની વ્યવસ્થા, પીવાનું પાણીની વ્યવસ્થા નહીં,
પાણી પીવાનું પાણી પણ નહીં,
પાણી પીવાનું ના મળે.
પાણી પીવાની વ્યવસ્થા નહીં, સાહેબો ઓછા. અમારે એક બેનશ્રીની જરૂર.
બાળકોની સંખ્યા પણ તૂટી રહી છે
સંખ્યા તો એકસો અત્યાર સુધી દોઢસો ની સંખ્યા હતી, આ અત્યારે એકસો આઠ થઈ ગઈ. કયા કારણે થઈ? આ બેસવાની સગવડ નહીં, સુવિધા સ્કૂલની સગવડ નહીં, સ્કૂલના કારણે આ સંખ્યા અવ્યવસ્થા છે, એના જ કારણે આ શાળામાં બાળકો ઓછા થઈ ગયા.
અવ્યવસ્થાના કારણે. અને બનાવતા
અને અત્યારે આ ખુલ્લામાં ભણે, આ કોઈનું છોકરું રમતું હોય, વીછી નીકળે, સાપ નીકળે, એને કરડે તો કોની જવાબદારી? કોઈ જવાબદારી લે કે જતા રહો ઘેર, તમારા મા બાપને બોલાવો. મા બાપને બોલાવીને શું કરે? એટલે વ્યવસ્થા શાળાના મકાનની વ્યવસ્થા તો અમારે પહેલી જો. અમારા બાળકો કરખડી ચોકારી કહે જાય ના, અમારે તો અહીં જ ભણશે. અને અમારો છોકરો નાનો નાનો અત્યાર સુધી ભણ્યો પેલા.
એટલે તમને એવું કહેવામાં આવે કે બીજે ભણાવો એમ.
હા, બીજે ભણાવો, ગામમાં મોકલો.
ગમે જાય છે તે કરે કે ગમે આવડા છોકરા જાય છે, કોઈ ના જાય.
બીજે હોય તો
એટલે અહીંયા જ રાખવાની, અહીંયા જ સ્કૂલ બધો ગમે તે કરી અહીંયા જ બને.
હતી હતી એ સ્કૂલો તોડી નાખી,
હા,
તોડી નાખી અને સરો બધા મેલો પાંચ થી છ ના બધા.
જ ભણાવવાના
શિક્ષકો પણ ઓછા કર્યા,
શિક્ષકો ઓછા જ છે પહેલે જ.
પાંચ જ છે.
છ ધોરણ થઈ ગયો.
બાલવાટિકાના નહીં, પેલા ધોરણના નહીં.
બાલ વાટિકામાં બેન જોવે, બેનની જરૂર અમારે. પાંચ શિક્ષકો છો, ચાર શિક્ષકો હોય તો શિક્ષકની જરૂર નહીં જ ને.
બાલવાટિકામાં પણ શિક્ષક નથી, શિક્ષક વગર જ ભણાવે.
એક થી છ શિક્ષક વગર જ એક થી છ ધોરણ તો થયા જ ને. ચાર જ શિક્ષકો છે, તો ચાર શિક્ષકો ભણાવે.
કયું ધોરણ ભણાવે? પાણીની વ્યવસ્થા
તમારી રજૂઆત શું છે મુખ્ય સરકારને?
અમાર
અહીંયા જ ભણશે.
આગળ જાય ને એમ અમારા છોકરા હવે જ ભણશે, આગળ જાય ને કરખડી નહીં જાય કે સુથારી ગામમાં નહીં જાય કે કરખડી
શું રજૂઆત છે તમારી?
અમાર તો શાળાની જ જરૂર છે, અમાર રૂમ બચ્યા
પેલી અહીં નહીં જાય. હવે અમારે શાળાની જરૂર છે, શાળા બોધવી જ પડશે. અને પાણીની સગવડ નહીં, સંડાસ બાથરૂમની સગવડ. છોકરું છે કઈ જાય? છોકરું અહીં કરખડી અહીં આવતું હોય તો છોકરું ચાલતું ચાલતું કઈ જાય? ભીનામય વરસાદમાં પલ્લી ના જાય? તો એ રજૂઆત કેમ નહીં અમારી સાંભળતા?
કેટલી તકલીફો પડે બાળકને લાવે?
તો આપણી પડે જ છે ને. અને એમને મીકવા આવવાનું, લેવા જવાની વરસાદમાં તો એમને વાટ લેવાનો હોય તો પછી આવે છે લોકો.
સ્કૂલમાં ચારે તરફ ગંદકી છે,
ગંદકી છે ભાઈ, અને ચારે તરફ કચરું છે, તો સંડાસ બાથરૂમની જરૂર છે ને અમારે. તો એકમ નહીં, એ નહીં, સુવિધા જ નહીં ને,
એ પણ
કશી સુવિધા નહીં.
સુવિધા નહીં.
માંગણી શું છે તમારી?
માગની વાળી હાઈસ્કૂલની વાળી બનાવવાની એવું અમાર છોકરું આગળ ભણવા નહીં જાય.
અમાર તો સ્કૂલના રૂમ બને, પાણીની વ્યવસ્થા થાય, સંડાસ બાથરૂમ બને, એ બધાની જ જરૂર છે અમારે. હું નહીં.
ક્યાંથી પાણી ભરલાવો?
આ મોમેન્ટ કુએ કે મોમેન્ટ આખો દાડો પસાર અક્ષર કરે આપણી હે ને છોકરા પચાસ પચીસ વર્ષથી રહું હોય, પચીસ વર્ષથી રહું પણ પાણીની સગવડ જ નહીં, બિલકુલ નહીં.
પચીસ વર્ષથી અમે રહીએ, પચીસ વર્ષથી રહીએ.
પછી આ પાણીની સગવડ નહીં, કશાય સગવડ નહીં, બધી તકલીફ કઈ નહીં એ પાણી.
પાણીની તકલીફ, બધાની તકલીફ. પીવાનું પાણી ભરવાનું, વાપરવાનું ભરવાનું, બધું જ ભરવાનું પાણી.
આ તો અમર કે વધારે પગાર આપી દે, પચાસ બધું પકડવાનું.
ટીચરો દુખી થાય ભરી ભરી.
હા, એ તો એ હારા છે મહારાજ, એ પચાસ વખત ભરે ટોકી, આપણે પાણી ભરવા દે?
બોલો, પચીસ એક વર્ષથી રહીએ
કોણ ભરવા દે? કોઈ ભરવા દે? કોઈ નહીં ભરવા દે તું.
પાણીની કશી સગવડ નહીં.
હા.
ચોક્કસથી મિત્રો, જે શાળા તોડી નાખવામાં આવી છે એ શાળા તોડી નાખવાના કારણે લોકો હાલ જે છે એ પોતાની રજૂઆત કરી રહ્યા છે, ગુસ્સામાં છે. આપણે જોઈ રહ્યા છે ઘણા બધા મહિલાઓ જે છે એકત્રિત થયા છે, તમામ પોતાના બાળકોના ભણતરની ચિંતા કરી રહ્યા છે. અત્યારે તેઓ તેમની પાસે જે લખાણ છે એ પણ આપણે વાંચી શકીએ છીએ. અમને અમારી શાળા પાછી આપો, અમને અમારી તમામ મહિલા મહિલાઓ જે છે એ ચોક્કસથી માંગણી કરી રહ્યા છે કે અમને અમારી શાળા પાછી આપણો. આપણે જોઈ રહ્યા છે અહીં તમામ. શું કહેવાનું,
ખાલી વિકાસ વિકાસની વાતો શું કરો છો? જરી આવીને જુઓ. સરકારી કર્મચારી તમે બેઠા બેઠા તમને ખબર ના પડે? કારણ કે અહીં તો બાળકોનું ભવિષ્ય શું? આ આ દેશનું ભવિષ્ય તમે કહો, દેશનું ભવિષ્ય ભવિષ્ય આવું ભવિષ્ય?
કેટલી તકલીફ પડે છે આ બાળકોને?
તકલીફ તો અત્યારે એટલી પડે છે કે બાળકો અમારે એકસો પચાસ હતા, અત્યારે એકસો આઠ થઈ ગયા. કારણ કે અહીંયાથી બાળકને કોઈ બેસવાની કે કોઈ સગવડ મળતી નથી. શું કરે ભાઈ? અને તમે એવું કહો વિકાસ વિકાસ આવે, બેટી બચાવો બેટી પઢાઓ, આ અમે શું કરીએ? આ બેટીનો આ બેટીનો બચાવ છે કે આ તમે એનો નિયમ ભંગ કરો છો?
ચોક્કસથી તમામ લોકો હાલ હેરાન પરેશાન છે. એ એમને રજૂઆત કરી જિલ્લા પંચાયત સદસ્ય. આપણે તમામ લોકોને અહીં જોઈ રહ્યા છે, તમામ લોકો એક માંગણીને લઈને અહીંયા આગળ પોતા તમામ ભેગા થયા છે કે બાળકોને. દાદા, શું કહેશો, તમારા ગામમાં શાળાની સમસ્યા છે?
મિત્ર, જો હું સરકારશ્રીને એક એવી વિનંતી કરું છું, માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલને, કે વૈકલ્પિક વ્યવસ્થા કરે છે, શાળા તોડો છો એ મહાન ખોટું કરી રહ્યા છો. કેમ કે બાળકોને બેસવાની પહેલી વ્યવસ્થા કરો અને વ્યવસ્થા કરીને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ જ તમે આ શાળાઓ તોડવાનું કામ કરો. જે તમે ચોકારી ગામની પ્રાથમિક શાળા સુથારીપુરાની શાળા તોડી છે, આજની તારીખે મારા પૌત્ર ભણે છે અહીંયા અને તેઓ છે બેસવાની જગ્યા નથી. આવતીકાલે બીજા ગામની શાળામાં લઈ જવાનું કહે છે, એ વૈકલ્પિક વ્યવસ્થા કામની નથી. કેમ કે બાળકો નાના લઈ જવા કઈ રીતે લાવવા? અને આપ શ્રીની સરકાર જે વાહનમાં લઈ જાઓ છો એ ટેન્ડરથી લઈ જાઓ છો, એ ટેન્ડર બંધ બોડીની ગાડીમાં એ બંધ બંધ તમે સરકાર વ્યવસ્થિત પૈસા ટાઈમે ચૂકવતી નથી, એટલે કોઈ પણ વાહનવાળો લઈ જવા લાવવા માટે તૈયાર નથી. માટે આ મારી ચોકારી સુથારી પ્રાથમિક શાળાના બાળકો અહીંથી દાખલા કાઢીને પ્રાઇવેટ સ્કૂલમાં જાય. એટલે મારો હેતુ કહેવાનો એ જ છે કે સરકારશ્રી સરકારી શાળાઓ બંધ કરી અને પ્રાઇવેટને પ્રોત્સાહન આપે છે. હું નરેન્દ્ર મોદીથી અહીં ભૂપેન્દ્ર પટેલને પણ કહેવા માગું છું, હું કોઈ પક્ષપાતી નથી. અને મારા જિલ્લા પંચાયતના સભ્યને મેં રજૂઆત કરી છે, તાલુકા પંચાયત સભ્યને રજૂઆત, પણ એમાંનો કંઈ રિઝલ્ટ આવ્યું મેં મારી તાલુ ગ્રામ પંચાયત નથી આપ્યો.
કોઈ જવાબ નથી આપે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત.
મને તમારું ગામ શું કહે એવો મેં જવાબ આપ્યો. અને મારા ગામની ગ્રામ પંચાયતના મેં વહીવટી ટાઈટને ફોન કરીને વાત કરી તો તેને મને ખાલી તાડપત્રી બાંધવા માટે એક અડતાલીસો રૂપિયાની મદદ કરી છે. એ મારી રજૂઆતથી. મારા શિક્ષકો શું કરે? શિક્ષકો કોઈ દોષ નથી, બિચારા વ્યવસ્થિત ભણાવવા છે, ભણાવવું પણ છે, પરંતુ બેસવાની વ્યવસ્થા નથી. સરકારશ્રીને સરકારશ્રીને હું વિનંતી કરું છું કે આ અને માનનીય શિક્ષણાધિકારીને પણ વ્યવસ્થા કહું છું કે આ તમે તપાસ કરો મારી શાળાની અને જુઓ અને વ્યવસ્થા જુઓ. અને એક ટીડીઓની મેં જાણ્યું છે કે આ આ વૈકલ્પિક વ્યવસ્થા કરી એમાં બેસવાનું નથી ને બીજી શાળામાં લઈ જાય એ કોઈ સંજોગોમાં નહીં બને. કોઈ તો બાળકોને તાળાબંધી કરીશું શાળાની અમે અહીં ગ્રામજનો, સમજી લો વાતના બસ.
ચોક્કસથી મહત્વની બાબત છે કે
અમને અમારી અમને અમારી અમને અમારી જય ભવાની, જય ભવાની, જય ભવાની. અમને અમારી અમને અમારી.
ચોક્કસથી અમને અમારી શાળા આપો, તમામ લોકોની ડિમાન્ડ છે. કાર્તિકસિંહ પણ છે. કાર્તિકસિંહ, શાળા અત્યારે તોડી નાખવામાં આવી, બે અઢી વર્ષ છે, હજુ બનાવી નથી, શું કહેશો?
ખાસ બહુ દુઃખની વાત છે કે શાળા પહેલા તોડી નાખી, પછી ટેન્ડરિંગની પ્રક્રિયા થાય. ખરેખર બહુ દુઃખની વાત છે. કહેવું તો ઘણું બધું છે, પણ બધા ઘણા બધા લોકોને ચચર છે. મારા શબ્દો તો પહેલેથી ચચરે જ છે અને વધારે ચચર છે. પણ તમે બધા આ માસૂમ બાળકોને એકવાર જુઓ મિત્રો, એકવાર કેટલા નાના બાળકો છે. અને શિક્ષણ અધિકારીઓ એમને એવું કે કે બીજે ટ્રાન્સફર કરવા પડે, શરમ કરો યાર, કઈ બીજે ટ્રાન્સફર કરવા પડે? અહીંયા સ્થાનિક લોકો છે અને આ એક ખેતર છે બાજુમાં, સાપ આવે કાં તો કોઈ પણ ઓરી જાનવર આવે અને બાળકોને કેટલો ભય છે તમે જાણો. તમને કદાચ મનમાં એમ થતું હશે કે આ બાળકો ભણી જશે તો અમારું પિક્ચર પૂરું થઈ જશે, પણ યાદ રાખજો, ટીમ બહુ મજબૂત છે, ચિંતા કરશો નહીં ભાઈ. ખાસ વાત તમને કહું કે મહિપતસિંહ ચૌહાણ બાપુની સંકુલ ચાલે છે, છેલ્લા નેતાઓ તો આજ બનશે ને તમને જ નડશે, યાદ રાખજો. એટલે બ્રહ્મા ના રહેશો. અને યુવા સેના ગુજરાત જવાબ આપશે ને જવાબ માગશે, યાદ રાખજો. આ ખાસ હું આપ સૌને ખાસ કહેવા માંગુ છું કે આજ બાળકોનું ભવિષ્ય તમે છીનવી રહ્યા છો, તમને શરમ આવી જોઈએ. ખાસ ભાવિનભાઈ, મેન વસ્તુ એ છે કે આ બાળકોનું ભવિષ્ય આજ લોકો છીનવી રહ્યા છે. કેમ? ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી આ સ્કૂલ તોડી નાખવામાં આવી. આ શેડ પર છોકરાઓ રહે છે, ભણે છે, કેપાનું ભણે? વરસાદ હતો, એક પંખો નથી, જોવું હોય તો જોઈ લો ભાઈ, કેટલી ધોધમાર ગરમી હતી. આ ધોધમાર વરસાદ આવ્યો, ગરમી ભયંકર હતી. આ બાળકોએ બધું સહન કર્યું છે. આ સહન કરેલા બધા વાલીઓ બોલે છે, સમજ્યા? આ વાલીઓ બધા ઊભા છે ને, એમનેમ નથી ઊભા ભાઈ, એ બધું સહન કર્યું છે એમના બાળકોએ. જેનું બાળક, તમારું બાળક પ્રાઇવેટ સ્કૂલમાં ભણે, સમજ્યા? અને આ બાળકો સામાન્ય લોકો છે, મારા ગામડાના યુવાનો છે, મારા ગામડાના છોકરાઓ છે, એટલે અહીંયા સામાન્ય ભણે છે ને એટલે અમારે બોલવું પડે છે. તમે શરમ કરવી જોઈએ કે આજે આ સ્કૂલની વાત છે ભાઈ, સમજ્યા? આ સ્કૂલની વાત છે. ટૂંક જ સમયની અંદર, ફક્ત દસ અઠવાડિયાની અંદર જો આ સ્કૂલ નહીં બનાવવામાં આવે તો યુવા સેના ગુજરાતના સમગ્ર યુવાનો જોઈ લો, આ બહેનો જોઈ લો, માતાઓ જોઈ લો, યુવા સેના ગુજરાત ભયંકર આંદોલન કરશે, યાદ રાખજો. અને અમે ઉચ્ચથી ઉચ્ચ, અતિ ઉચ્ચ રજૂઆત કરીશું અમે. જી ભાઈ.
ચોક્કસથી આપણી સાથે બીજા પણ લોકો, શું કહેશો, તમારા ગામમાં આટલા વર્ષોથી શાળા નથી?
આ નિહાર અહીં આગળ જે કેટલા ટાઈમથી અમને ટેન્ડર મંજૂર કર્યું હતું, પણ હજુ એવું કહે છે કે ટેન્ડર મંજૂર છે, મંજૂર છે ને હજુ બનાવતા નહીં. ખાતમુહૂર્ત પણ થઈ ગયેલું છે. હવે ખાતમુહૂર્ત થઈ ગયું હોય તો બનાવવામાં ના આવે. હવે અત્યારે એમને શેડ મારી આલો અહીં આગળ. હવે શેડ નીચે છોકરો બેસે છે તો એકથી પાંચ ધોરણ લગીનો છોકરો હવે અહીં આગળ ભેગો બેસીને ભણે તો એ ભણતર થશે? કંઈ ના ભણશે, કંઈ ના ભણે જ નહીં બિલકુલ.
ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આનું?
ખાતમુહૂર્ત કરવા આવ્યું હતું પહેલાં ઓગણીસ.
ઊભી સ્કૂલે ખાતમુહૂર્ત કરેલું.
કોણે કર્યું હતું ખાતમુહૂર્ત?
જસપાલસિંહે જસપાલસિંહ હતા, જિલ્લા પંચાયત વાળા, તાલુકા પંચાયત વાળા, એ બધા ઊભી સ્કૂલમાં ખાતમુહૂર્ત કર્યું અને એવું કીધું કે કે તમારું છ મહિનામાં સ્કૂલ તૈયાર થઈ જશે. પણ છ મહિનામાં નહીં, છ વર્ષ થયા, હજુ સ્કૂલ તૈયાર થઈ નથી.
ચોક્કસથી જસપાલસિંહ પઢિયાર કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે પાદરા વિધાનસભાના, તેઓ દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણે સીધા જસપાલસિંહને પણ સંપર્ક કરીશું કે જે તે શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા પછી આજે આટલો વર્ષો વર્ષો થયા છતાં કેમ શાળા નથી બની, તે બાબતે સવાલ આપણે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર કે જેઓ, બાપુ ભાવિન વાત કરું છું, પાદરા તાલુકાના ચોકારી ગામમાં સુથારીપુરા નામનો વિસ્તાર જે છે ત્યાં આપના દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું સુથારીપુરા શાળાનું, અને ક્યાંક ને ક્યાંક રહીશો નારાજ છે, બાળકો છેલ્લા વર્ષોથી એક શેડની નીચે ભણી રહ્યા છે અને ઘણી સમસ્યા છે. તો બાપુ, આમાં શું વિગત છે, કેમ શાળા નથી બની, શું માહિતી આમાં?
જ્યારે પણ ઇલેક્શન આવતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે પણ ઇલેક્શનોની છ મહિના બાકી હોય કે ચાર મહિના બાકી હોય ત્યારે ત્યારે કામનું સ્ટેટસ શું છે અથવા તો કઈ રીતની પરિસ્થિતિ છે એ જોયા કરતા દરેક જગ્યાએ ખાતમુહૂર્તો કરી દેવાની આ લોકોને બહુ જ જલ્દી હોય છે.
જી હમ જી જી
એટલે તે વખતે બરાબર યાદ છે, ત્યાંના જિલ્લા પંચાયતના સભ્ય પણ ત્યાં હાજર હતા. એ વિધાનસભાની ચૂંટણીના ચાર મહિના પહેલાની વાત છે કે જ્યારે દરેક શાળાઓનું મુહૂર્ત આ લોકોએ એકી સાથે આખા વડોદરા જિલ્લામાં રાખેલું હતું.
જી
અને હા, દરેક જગ્યાએ જેટલી પણ શાળાઓ જે બે હજાર વીસમાં કે બાવીસમાં જે શાળાઓ મંજૂર કરવામાં આવી હતી એ એ એ શાળાઓનું મુહૂર્ત આ લોકોએ વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી પહેલા જેવી રીતે ખાતમુહૂર્તો કરવાનું જે શો ચાલે છે વિધાનસભાની ચૂંટણીઓ પહેલા, એ એ રીતની ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જે જે આ શાળાઓનો મુહૂર્તોનો કાર્યક્રમ વડોદરા જિલ્લામાં પણ આવી રીતે દરેક જિલ્લાના દરેક તાલુકામાં એકી સાથે રાખવામાં આવેલો હતો અને એ પૈકી ત્યાં આ આ શાળાનું મુહૂર્ત પણ એ એ જ સમય દરમિયાન કરવામાં આવેલ હતું.
ખાતમુહૂર્ત એકી સાથે રાખવામાં આવ્યું હતું. જી જી જી
અને તે વખતે જ્યારે મુહૂર્ત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે ત્યાંના સભ્યો, લોકલ સભ્યો પણ હાજર હતા, જિલ્લા પંચાયતના સભ્યો સભ્ય પણ હાજર હતા અને આ આ ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું.
જી
અને તે દિવસ પણ મેં ત્યાં વાત કરી હતી કે વહેલી તકે આ સ્કૂલનું કામગીરી શરૂ કરી દેવામાં આવે એવી વાત પણ તે દિવસ જ કરવામાં આવી હતી. કારણ કે મને ખબર છે કે જ્યારે પણ આ લોકો આવું કંઈક ચૂંટણીનું કામ આવતું હોય છે ત્યારે વહેલી દરેક જગ્યાએ ખાતમુહૂર્તો આ લોકો કરતા હોય છે અને એ પૈકી જ આનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લામાં જે જગ્યાએ હતું એ આખા જિલ્લામાં આવી રીતે આ લોકો દ્વારા કરવામાં આવેલ હતું અને એ પૈકી આ શાળાનો પણ સમાવેશ કરેલો હતો.
હમ
એટલે આજે આટલો સમય થઈ ગયો તેમ છતાં પણ જે રીતે વાત કરવામાં આવે છે સુશાસનની, પરંતુ સુશાસન કે આ રાજ્ય કે પેલું રાજ્ય એવી વાતો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા અમે તે દિવસ પણ કીધું હતું કે જમીનની વાસ્તવિકતા એ ખૂબ જે રીતનું બતાવવામાં આવે છે એને એના કરતા અલગ જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં જતા હોઈએ, જ્યારે જરૂરિયાતમંદ લોકોના જે જરૂરિયાતો હોય છે એ અને જે કામો કરવાના હોય છે એ કામો સમયે પૂરા કરવામાં નથી આવતા, જેના લીધે લોકોને આજે વિદ્યાર્થીઓ હોય કે બીજા લોકો હોય એમને બધી મુશ્કેલીઓનો સામનો કરવાનો આવી રહ્યો છે.
ઓકે. ચોક્કસથી બાપુ, આ બાબતે આપ પણ શું હવે રજૂઆત કે કરશો? કારણ કે છેલ્લા ચાર વર્ષથી શાળા જ નથી.
એ ચોક્કસથી જ્યારે આવો હજુ ત્યાંથી કોઈનો ફોન તો ગામમાંથી તો મને નથી આવ્યો, પરંતુ આપના માધ્યમથી જ્યારે જાણ્યું છે કે હજુ પણ એ શાળાનું કામગીરી જ્યારે ખાતમુહૂર્ત કરીને ભાઈએ એવું કીધેલું કે ભાઈ તમે શરૂ જ કરવાનું છે હવે કામ, પરંતુ આજે જ્યારે એવું જાણીએ છીએ કે હજુ સુધી એ શાળાનું કામ શરૂ થયું નથી, એટલે તાત્કાલિક ધોરણે આ હા
બાપુ, એમાં હકીકત એવી છે, બાળકો જે છે એ એ કોઈકના ઘરમાં અત્યાર સુધી ભણતા હતા. કોઈક જે એના સ્થાનિક, શું નામ ભાઈ તમારું?
હા.
પંકજ.